ગુજરાતમાં દારૂબંધી છે, પણ ક્યાં છે? તો કાગળ પર છે. ગુજરાતમાં દારૂની કેટલી રેલમછેલ છે આપણને બધાને ખબર છે. તમે ને હું બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં પોલીસ પણ દારૂ પીધેલી હાલતમાં પકડાય છે, દારૂ પીધેલા લોકો પોલીસને મારે છે અને આવી અઢળક ઘટનાઓ આપણી સામે છે. આવા અઢળક કિસ્સા છે. ગુજરાતમાં હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી થતી હોય એવા કિસ્સા પણ ખૂબ બધા છે. એવી જ એક રેવ પાર્ટીમાં પોલીસે ગઈકાલે દરોડા પાડ્યા અને ત્યાંથી જે સામે આવ્યું છે એ જોતા એવું લાગે કે આ ગુજરાત છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમદાવાદનો પોશ વિસ્તાર હોય, જેટલું દારૂ જોઈએ, જેટલા હુક્કા જોઈએ, જે જોઈએ બધી જ વ્યવસ્થાઓ તમને મળી રહે, કાયદાની કોઈને પડી ન હોય એવી જ એક પાર્ટીમાં કાલે પોલીસે દરોડા પાડ્યા. બોપલ પોલીસને બાતમી મળી હતી અમદાવાદના શિલજ પાસે ઝે ફાયર ફાર્મ હાઉસ એક છે અને ત્યાં હાઈ પ્રોફાઇલ પાર્ટી ચાલી રહી છે એવી બાતમી મળતા પોલીસ ત્યાં પહોંચી. બોપલ પોલીસે મોડી રાત્રે ફાર્મ હાઉસ પર દરોડા પાડ્યા. ત્યાંથી પોલીસે દારૂના નશામાં ચૂર 15થી વધુ લોકોની ધરપકડ કરી. પાર્ટીમાં 2 ભારતીયો સહિત 15 જેટલા NRI હતા, વિદેશી નાગરિકો હતા, જેમાં આફ્રિકન અને કેન્યાના લોકો હતા, જે મોટાભાગે અહીંયા ભણવા માટે આપણે જોઈએ છે કે અહીંયા આવતા હોય છે. જો કે આ પાર્ટી હાઈ પ્રોફાઇલ તો હતી જ, પણ હાઈ પ્રોફાઇલ કેમ હતી એનો અંદાજો એવી રીતના લાગે કે આને ઇવેન્ટની જેમ ઓર્ગેનાઇઝ કરવામાં આવી હતી. પાર્ટીના પાસીસ રાખવામાં આવ્યા હતા, અનલિમિટેડ દારૂ જે જોઈએ બધું જ અનલિમિટેડ એવું લખેલા પાસ પણ જારી કરવામાં આવ્યા હતા. પાસની પણ કેટેગરી હતી, રેગ્યુલર પાસ, અલગ અલગ પાસ, અને 15,000ની આસપાસની એની કિંમત હોય એવી અત્યારે માહિતી મળી રહી છે. આયોજન મોટા પાયે કરવામાં આવ્યું હતું. બોપલ પોલીસે હાલ તો તમામ 15 લોકોની અટકાયત કરી ગુનો નોંધ્યો છે. જેટલી પણ વસ્તુ ત્યાંથી જપ્ત કરવામાં આવી છે એમાં મોટાભાગે દારૂ, હુક્કો અને આ બધી વસ્તુઓ જ છે. આગળ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આ પાર્ટીના મુખ્ય આયોજક કોણ હતા, ફાર્મ હાઉસ કોની માલિકીનું હતું અને આટલો મોટો દારૂનો જથ્થો ગુજરાતમાં ક્યાંથી આવ્યો, આ બધા જ સવાલો શેષ છે. પોલીસ આ બધા જ સવાલોના જવાબ કેવી રીતના શોધે છે, પોલીસ આમાં આગળ કેવી રીતના કાર્યવાહી કરે છે એના ઉપર નજર રહેવાની છે. તમારું આ વિષય પર શું માનવું છે? આ રેવના રવાડે ચલેલા જે યુવાનો છે એ વિષય પર તમારું શું કહેવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.